આજના સ્પેશિયલ Health સેગમેન્ટમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે એવા કુદરતી ઉપાય વિશે જે વર્ષોથી બ્યુટી સિક્રેટ માટે જાણીતું છે અને એ છે એલોવેરા જેલ. તો મોંઘી ક્રીમ અને કેમિકલ વાળા પ્રોડક્ટ્સને બદલે હવે ઘર બેઠા મેળવો કુદરતી અને હેલ્ધી ગ્લો. શું એલોવેરા ખરેખર ગ્લો આપે છે અને કેવી રીતે લગાવવું અને કેટલા સમય માટે પરિણામ આપે છે, આવો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, BS nine TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. તો એલોવેરા જેલ તેમના માટે બેસ્ટ છે. કોઈ કેમિકલ નહીં, પરંતુ કોઈ સાઈડ ઇફેક્ટ પણ નહીં અને બસ શુદ્ધ કુદરતી સંભાળ રાખે છે. તો એલોવેરાના ફાયદાની વાત કરવામાં આવે તો એલોવેરા જેલમાં રહેલા વિટામિન એ, સી અને ઈ ત્વચાને પોષણ આપે છે અને તે સ્કિનને હાઇડ્રેટ રાખે છે. આ સાથે જ પિમ્પલ્સને ઘટાડવામાં મદદ કરે છે અને સનબર્નથી રાહત આપે છે. તો રોજિંદા ઉપયોગથી ચહેરા પર ગ્લો, નેચરલ ચમક આવી શકે છે અને ત્વચા નરમ અને તાજગીભરી બનાવી દે છે. તો એલોવેરા જેલનો કેવી રીતે ઉપયોગ કરવો? તો આ સાથે જ સૌપ્રથમ તાજું એલોવેરાનું પાન કાપી લો અને તેનો જેલ કાઢી લો અને ત્યારબાદ ચહેરો સાફ કરીને ધોઈ લો અને પછી હવે પાતળી લેયર તરીકે એલોવેરા જેલ ચહેરા પર અને ગળા પર લગાવો અને પાંચથી દસ મિનિટ હળવો મસાજ કરો. આ સાથે જ પંદર મિનિટ માટે તેને રહેવા દો, પછી સાદા પાણીથી ધોઈ લો. વધુ ગ્લો માટે તેમાં બે થી ત્રણ ટીપા ગુલાબજળ પણ મેળવી શકાય છે. અને આ સાથે જો કોઈ વ્યક્તિની ઓઇલી સ્કિન હોય તો તેમને એલોવેરા જેલમાં થોડું લીંબુ ઉમેરી શકે છે અને આ સાથે જ પાંચથી સાત મિનિટ સુધી સર્ક્યુલર મોશનમાં તેનો હળવો મસાજ કરવામાં આવે છે, જેને લઈને સ્કિન ગ્લો કરે છે. અને આ સાથે જ ટિપ્સ અને કાળજી શું રાખવી તેની વાત કરવામાં આવે તો સેન્સિટિવ સ્કિન હોય તેમને પહેલા પેચ ટેસ્ટ જરૂરી કરો અને આ સાથે જ સારા પરિણામ માટે અઠવાડિયામાં ત્રણથી ચાર વખત એલોવેરા જેલનો ઉપયોગ કરો. આ સાથે જ રાત્રે સૂતા પહેલા લગાવશો તો વધુ ફાયદો મળશે અને આ સાથે જ ડાર્ક સ્પોટ અને પિગમેન્ટેશન ધીમે ધીમે ઓછું કરે છે, તેમજ ત્વચાને નેચરલ ચમક આપે છે. તો નિયમિત ઉપયોગથી ચહેરો તાજગી ભર્યો અને યુવાન દેખાય છે અને એલર્જી થાય તો તરત જ ઉપયોગ બંધ કરી દો. આ સાથે જો એલોવેરા જેલને દિવસ દરમિયાન લગાવવામાં આવે તો બહાર નીકળતી વખતે સનસ્ક્રીન જરૂર વાપરવું જોઈએ. તો મિત્રો, મોંઘા બ્યુટી પ્રોડક્ટ્સને બદલે અપનાવો આ સરળ અને કુદરતી ઉપાય છે. એલોવેરા જેલ સાથે મેળવો હેલ્ધી, ગ્લોઈંગ અને નેચરલ સ્કિન. અને આ સાથે જ મહત્વની વાત એ છે કે જો માર્કેટમાંથી જેલ ખરીદો છો તો તમે ખાતરી કરો કે તે નવ્વાણું ટકા શુદ્ધ અને કેમિકલ ફ્રી હોવું જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS nine TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS nine TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.